ચાલો, અ, જાહ્નવીબેન, વિભૂતિ, અનન્યા અને દેવ. નીચે મેં કાર્ડ મૂક્યા છે. તમારે એ કાર્ડમાં મેં અંક લખેલા છે. તમારે વારાફરતી એક એક કાર્ડ ઉપાડવાનું અને તમને આવેલો અંક કહેવાનો છે. ચાલો જાહ્નવીબેન, એક કાર્ડ ઉપાડવાનું કોઈ પણ. ચાલો, કેટલા છે? આ તો બસ એમ ચતું જ રાખવાનું. ચોગડે ચાર. તને બીજું નહીં, તારો વારો. હવે વિભૂતિનો વારો. સરસ. હાલો અનન્યા.
બગડે બે.
બગડો છે, જો ન્યા જ ભૂલ કરે છે અનન્યા. શું છે એ? અરે, શું છે એ? હા, જો તું કાર્ડ સામું જો, તારી સામે રાખીને જો. છ ગળે છ. રાખી દો ત્યાં. ચાલો દેવ. શું છે? પાંચ અડે પાંચ. ચાલો જાહ્નવીબેન. તગડે ત્રણ. ચાલો વિભૂતિ. આઠ અડે આઠ. હાલો અનન્યા. મોટેથી બોલ.
નવ વડે નવ.
નવ તો ઊંધા રાખે જ નવ. ચાલો દેવ. શું છે ઈ? હે, છ ગળે છ નથી. કોણ કહેશે આમાંથી? શું છે દેવ પાસે? વિભૂતિ. સાત અડે સાત. હવે જાહ્નવીનો વારો. બ ગળે બે. તો આવી રીતે આપણે અંક ઓળખતા શીખવાના છે. અનન્યાબેને ભૂલ કરી, છગડો અને બગડામાં એને બ- બહુ ભૂલ થાય છે. તો હવે તમારે અનન્યાબેન તમારી ભૂલ સુધારવાની છે.